છતાંય અમે કહેવા માંગીએ છીએ, આ ચૂંટણી આપણા માટે એટલી બધી મહત્વની છે કે આપણે એક એક મતની આમાં કિંમત છે. લોકશાહીનો તહેવાર છે. દર ચૂંટણી જેવી આ ચૂંટણી નથી. આ ચૂંટણી લોકશાહીને બચાવવા માટે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધન થયું છે. સમીકરણો ખૂબ સરસ બન્યા છે. એક તરફ ત્રીસ વર્ષથી જેમને આપણે વિશ્વાસ આપીને ચૂંટીને લાવ્યા, સરકાર એમની હોવા છતાં ગુજરાતમાં અઠ્ઠાવીસ વર્ષથી એમની સરકાર છે, દેશમાં એમની સરકાર છે, છતાંય આપણને એની નિષ્ફળતાઓ મળી છે. ત્યારે અમે તમારી પાસે એક મોકો માંગવા માટે આવ્યા છે. એક વાર અમને અમારા પર ભરોસો મૂકીને તમારે બધાએ અમને એક વાર ચૂંટીને લાવવાના છે. અમે તમને વચન આપીએ છીએ, અમે કોઈ મોટા નેતા નથી, અમે કોઈ મોટા પરિવારમાંથી નથી, પણ અમે સમાજ માટે જ્યાં ન્યાય માટે બોલવાનું થાય છે, જ્યાં કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થાય છે, કોઈ મહિલા સાથે થાય, કોઈ ખેડૂત સાથે થાય, કોઈ મુસ્લિમ વર્ગના આગેવાન સાથે થાય, કોઈ આદિવાસી સમાજ સાથે થાય, તો અમે ત્યાં ઊભા રહીએ છીએ. અમે.